જય માતાજી, જય ઓધવરામ, જય વાલરામજી મહારાજ, જય ગૌ માતા. તારીખ 14, 15 અને 16 રાતા તળાવ મધ્યે આઈ શ્રી આશાપુરાના સાનિધ્યમાં શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા શ્રી સતચંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞના એકમાત્ર યજમાન દાતા પરિવાર શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર અને શ્રી હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર રામપર અબડા હાલે ગાંધીધામવાળા છે. આ સતચંડી મહાયજ્ઞ શ્રી ચંડિકા કિક્કર પૂજ્ય શ્રી નવલશંકર ગાંગોદારવાળાના આચાર્ય પદે અને શ્રી જીતેન્દ્ર મણિશંકર જોશી ભવાનીપરવાળાના ઉપાચાર્ય પદે શાસ્ત્રોક્ત અને વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે. આ સતચંડી મહાયજ્ઞની શરૂઆતના ભાગરૂપે ગાંધીધામથી તારીખ 13/4ના રોજ મહાધર્મ રેલી સાથે કરવામાં આવશે. આ ધર્મ રેલીની અંદર અંદાજે ધર્મની ધજા સાથે 700 જેટલા દ્વિચક્રીય અને ફોર વ્હીલ ગાડીઓથી પ્રસ્થાન કરવામાં આવશે. આ રેલી આદિપુર મુકામે 11 વાગે પહોંચશે, ત્યારબાદ અંજાર 11:30 વાગે, ત્યારબાદ ભુજ 12:30 વાગે અને માનકુવા 1:30 વાગે પહોંચશે. વાંઢાય દેસલપર મુકામે 2:30 વાગે બપોરે આ રેલીને વિશ્રામ આપવામાં આવશે. ત્યારબાદ પુનઃ સણોસરા 4:30 વાગે પહોંચશે રેલી અને રાતાતુડા મધ્યે 5:30 વાગે આ રેલીનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે સપચંડીમાં બેસનાર યજમાનોનો દેહ સુધીનો કાર્યક્રમ રાખેલ છે. તારીખ 14, 15 અને 16ના દરરોજ સવારે 9થી 12:30 વાગ્યા સુધી શાસ્ત્રોક્ત વિધિથી સતચંડી યજ્ઞની ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવશે અને તારીખ 15ના રોજ રાતે 9:30 કલાકે રાતા તળાવ મધ્યે ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. આ પ્રોગ્રામની અંદર, આ સંતવાણીની અંદર સુર સાધક ગિરધરભાઈ ભાનુશાલી, ભજન સમ્રાટ દેવરાજભાઈ ગઢવી, અલખના આરાધક નારાયણ ઠાકર અને કવિ સાહિત્યકાર આપણા શ્યામભાઈ ગઢવી પોતાની આગવી શૈલીમાં ભજન કીર્તન સંભળાવશે. તારીખ 16/4ના રોજ પૂર્ણાહુતિ બાદ રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તો હું આ સર્વે ધાર્મિક કાર્યમાં કચ્છની સર્વે ધર્મ પ્રેમી પ્રજાને અમારી ત્રણેય સંસ્થાઓ શ્રી ઓધવરામ સત્સંગ મંડળ, શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ ટ્રસ્ટ અને શ્રી સદગુરુ મેડિકલ ટ્રસ્ટ વતી પધારવાનું હાર્દિક આમંત્રણ આપું છું. સાથે સાથે આ સમગ્ર પ્રોગ્રામની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરેલ છે, તો સર્વે ભક્તોને આ મહાપ્રસાદનો લાભ લેવા પણ વિનંતી છે. આ સતચંડી મહાયજ્ઞનો સંકલ્પ દાતા પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. આ સંકલ્પ આપણા સર્વેના વંદનીય, પૂજનીય અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરેલ છે એવા આપણા મંજી બાપુના સાનિધ્યમાં યોજવામાં આવેલ છે. આ ધાર્મિક પ્રસંગમાં લાભ લેવા માંગતા ધાર્મિક લોકો માટે વિવિધ સ્થળેથી વાહન વ્યવહારની વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા ફ્રી કરવામાં આવેલ છે, જેની ખાસ નોંધ લેવા વિનંતી.